હારો બકરો મળતો નથી. એક તો બકરો આ ગોતવું જ જો મારે આ રિપેર કરાવવા, નકર આ ભેગું નહીં થાય. આમે એક દુકાન દેખાય છે, હાલો ને ટ્રાય મારી લઈએ. એ કોઈ છે અહીંયા?
કોણ આયો? હું હું તને કઈ સા વેચવા વાળો લાગુ?
આ ચૂલોન બોલોન જોઈને તો એવું જ લાગે મને.
હે, આમ તને ખબર ના પડતી આ રસ્તો બંધ છે?
હા, ક્યાં બંધ છે?
આ તને ટોપો નથી દેખાતો?
અત્યારે તારા બાપ ને અહીંયા વૈશમાં મેં કઈ એમ ત્યાં ખૂણામાં ન ખોઈ દેવાય.
ઓય ઓય, બાપ હામું ન જાતો ને, બાવણો રિપેરિંગ કર્યા વગર જાય.
એ તને કોને કહી તો હું બાવણું રિપેર કરવા આવ્યો?
તો અહીંયા હું કઈ તું બાવણા ઉપર હુવા આવ્યો ન હોય તો પછી?
વાત હાચી છે. નાના થોડાક આ બધા બોલ છે ને ઢીલા પડી ગયા છે.
હા, બોલ તો હું ઢીલા ભલા પડી ગયા અને હરખા કરી દઉં.
હા, અને ઘરે સોર આવે છે ને તે બોલ ખોલીને વહી આવે.
તું બાવણું લઈને વી આવ્યો બરોબર, હવે સોર નહીં આવે.
હા, નો આવે ને બાવણું મારી પાસે અંદર ક્યાંથી જાય?
અરે આ બુદ્ધિના બારદાન, તું બાવણું લઈને વી આવ્યો એટલે એને બોલે નહીં ખોલવા પડે, એ સીધો વયો જાય અંદર.
તો તો કાંઈ ઘા રિપેર કરી, કાંઈ ઘા રિપેર કરી આવે.
હા, સાની મિની નોય બેહી જા.
અને આની ઉપર
ના, હેઠે હેઠો બેહી જા. તો એને શું વાંધો છે?
હા
તને કાંઈ ના કીધું, બેઠો રહી ના, સર્વિસ થઈ જાય.
સર્વે શું થાય યાર?
હા, અહીંયા બે, અહીંયા
માર ના રિપેર કરું ના, હું બીજા પા કરાવ્યો છું મારે તો.
અરે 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 નથી, બીજા બીજા પા ના કરાવું. અરે જા, અરે સુલામ જોઈએ.
સાબા મેકો, સાબા મેકો કા ગ્રાહક બરાહક આવ્યા.
હું બાવણું નહીં રિપેરિંગ કરું તો ઓલા ચોરી કરીને વૈયા જાય.
એટલે હા, ગાય ગાડી રિપેર કર.
હા, એમ મુક, આમ હેઠું મૂક થોડું.
હળુ હળુ હો. આ બધું શું છે? આ મને થયું કે હું છીટી રોબોટ પાસે આવી ગયો ઘડીક, તો રોબોટ નો નાક બાક
આ ને હું સિટી રોબોટ છું પણ સમયને ઓળખી ગયો,
ઓ
સમજી ગયો?
સારું, હાલો હું જાઉં તો. એટલે બાવણું, એટલે બાવણું ના.
પાછું મૂકી દે, પાછું મૂકી દે. બાવણું નથી પેલા ઉમેશભાઈ નું છે ઈ.
હા હા ભાઈ.
હા,
એ બુદ્ધિના બારદાન આંકાના બોલ.
મને ખબર છે તું મિસ્ત્રી છો કે હું સૌ?
હું હું
હે, વયો જા એમ કીધું ને.
આને વેલ્ડિંગ કરજો ને.
હા, એ એ એ થોડો ગાંડો છો તું, પાગલ છો માણસ.
કેમ થોડોક એટલે
આ પ્લાસ્ટિક ને વેલ્ડિંગ થાય?
લાય લાય લાય, આને વેલ્ડિંગ થઈ જાય.
થાય થાય.
હા,
આ બધાને વેલ્ડિંગ કરી દે.
હું આને વેલ્ડિંગ કરી દે.
બે ગાંડીના થઈ ગયા બે.
હા, આ જો આ તૂટ્યું તો આ છે.
હા દેખાય
આ તમને બાકુ દેખાય હોય તો દેખાય જ તે નહીં.
હઈ,
હા, હું હમણાં અડધી કલાકમાં આવો તો મને વેલ્ડિંગ કરજો, બરોબર?
ભાઈ. અમને ઉભો રે તો આમાં વેલ્ડિંગ કેમ થાય?
એ તારે ક્યાં કરવું છો ચોકે?
આમાં તમારે બાવણું ભાંગી નાખ્યો. એ એ પાછો આય તો, પાછો આય, પાછો આય.
બોલ.
આ બારણા ઉપર લીટા પડ્યા છે, પાંચ હજાર લાય હવે.
એ કાલ લઈ જાય બરોબર, આવીને હવેલી પે આ જાના.
તાર બાવણું રિપેરિંગ કરાવવું છે?
તારી પાસે લાય. હા.
હવે અહીંયા બેહી જા સાનું મનું.
ઓય! આ શું લાવ્યો તું?
રિપેરિંગ ના કરવું
પણ તારો બાપ કાપવાનું નથી ને રિપેર કરવાનું છે, બે ભાગ ના કરવાના મહણિયા.
ડ્રાઈવર કારીગર તું છો કે હું છું?
ઈ ભલે તું પણ આ કરવાથી હું કા લાવ્યો એમ
આમ વયોદા એમ કીધું ને.
વયો ક્યાં જાઉં હું?
હા એમ વયોદા
મેક દઈ.
એક એવું છે નહીં, આ રિપેરિંગમાં જ આવેલું હતું, રિપેરિંગમાં આવેલું હતું.
હા
હું ટેસ્ટિંગ મારવા અને કાપી દઉં હું.
હા, આ તારો બાપ કાપવાનું ના.
હા બરોબર.
હા, કારીગર પાપ ખોટો આવ્યો મારો દીકરો.
હે સીતારામ, વેલ્ડિંગ નાખ્યું.
અરે ઓય બાપા ઓય બાપા, ના અહીંયા આનું કરું છું બાવણું રિપેરિંગ.
આનું એક પર મેકીને મારો કરીને પેલા
ઓય બેઠો રે સાનું મનો.
દવા પીવાનો વારો આવશે પાછો, ખબર છે ને? હે ઉછાળા બરોબર પાછા ધ્યાન રાખજો.
કાકા
અહીંયા
એક ભેગીનો હમણાં ઊંધી નો કરી દે કાકા વાળી.
આને સમજાય સમજાય તો મને ઓળખતો ના લાગતો છે.
તારી બે તને કોણ ઓળખે ન કરે છે? તું કઈ ગામનો મુખી છો?
ઓલા અઢીસો
ઓય બાપુ તો
એ બાપુ તાર ઘરનો.
એ એ બાપુ પેલા ઓલા અઢીસો બાકી થઈ દઈ ગયો ને.
હા
પેલા વેલ્ડિંગ કરી દે પછી.
એ તારું બાવણું પકડ તો બે મિનિટ લાઈટ છે નો અહીંયા કઈ મળતું નથી મને.
પકડ.
તારું રિપેરિંગ કરી જ દેવું છે મારે. ઊભો થા તો, ઊભો થા, ઊભો થા. આ રિપેરિંગ થાય, આ રિપેરિંગ થાય,
કેમ આ દુકાન ખોલીને કેમ બેઠો તું?
એમને આ રિપેરિંગ થાય. હાલ વયો દા, વયો દા, હાલ ખાઈ ખાઈ છે.
નીકળ કીધું ને.
હવાર હવાર માં દી મારી છે.
આ દુકાન કોની? તો આટલો બધો કેમ લે?
એને બાવણું કરાવવા આવ્યો ને એટલે.
કામ કરવા વાળો તું કઈ દે.
એ એ બાવણું બાપ અમારી વાત સાંભળો.
મને બાપુ સામો પડે.
બાપુ થારી
રિપેર જ ના કરાવવું મારે બાયણું.
બાવણા વાળો લઈ ગયો પ્લાસ્ટિક ના.
બાયણું બાયણું રિપેર જ ના કરાવવું, તાર થાય એ કરી લેજે. હું આયા બીજી ફીર નો ડોસાવ.
મારા દીકરા પ્લાસ્ટિક ના તગારા લઈને વેલ્ડિંગ કરાવવા આવે.
તો તને મેં નોળિયા પેલા કીધું
ઓય તારે રિપેરિંગ કરાવવું છે? બે બોલ ખોલી નાખેલા છે એના, બે જ બાકી છે. આવી.
ક્યાં છે બે?
હા આવી અહીંયા મૂકી દે.
જો મારો દીકરો બકડિયા મારતો ગયો પણ હોશ વાળતો ગયો, વાહન સમ એમ જ થાય.
એ આલે
પાછો આવ્યો એલા. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય.
હવે મારે બાણી રિપેર નથી કરાવવું. લાય મેં હજી ન જા
ઉભો રે. બાવણું એક વાય ભાઈ, બાવણું એક વાય મૂકીને પાછો આવી ગયા.
ભયો છો.
તું તારું કામ છે મારે. પૈસા જ લેતો હતા બાકીના.
પૈસા મેં તને દીધા.
હા, પાંચસો ને આપી હતી ને.
હા તો આવું આજ.
હાલ હાલ,
બોલ.
મારી વાત સાંભળ.
હા
પૈસા જોતા ને
હા હા
અહીં ઉભો રે. બાટલો પકડ.
હા. તો તારી માસીના એલા પણ ભંગ્યા કે છે હવે. રેવા દે. તારા કોણ વયો તો
દુકાન હજી આ પેલો દી છો દુકાનનો.
વયો જા.
હું મારા દીકરા આવા નવા તારે. ઉભો રે, ઉભો ઉભો ઉભો.
આ રૂમાલ લાય. ભાઈઓનો રૂમાલ હું રાખે નકતા ભાઈલા વયો જાય છે. વયો જા
મારી વાત સાંભળ.
વયો. બોલમાં કાંઈ
તારા કે તો
બોલતો નહીં. હવે હું જાઉં છું બીજે ફેરે તાર દુકાન ડોકાઈ આવે.
નહીં, એ વૈયા ગયા મને હારે લૂંટી નહીં, લૂંટીને તો ન ગયા, કામ કર્યા વગરના વૈયા ગયા. હવે મારા પૈસા જ લેવાના છે એની આગળથી. અહીં આવે તો મજા આવશે. હવે તો શું કરવું મારે? મોજા ઘડીક કાઢ નાખું, કઈ ના મરાઈ જાઉં. આવીને પાછો આવ્યો. શું લેવા આવ્યો ભાઈ?
તને પૈસા દેવા.
માર ના જોતા ભાઈ, તું વયો જા.
હસે હસે જાવ કે એક વાત કહ્યું
નહીં નહીં, હાસુ હાસુ જા. નહીં, મારે નથી સાંભળવી તારી વાત, રેવા દે ભાઈ. તું કાનમાં નથી કેવું ભાઈ.
કાનમાં તો કાનમાં બહુ મસ્ત છે.
બોલ.
કેસા લગા? હવે આને પૂરાઈ દો.
એમ નહીં, તને તારી માં એ ગણ છે.
પેલા કાંઈક જાડિયા હેઠેથી ઊભો થા. પેલા આ બધું બહુ સારું સામાન જાદો છે.
મને લેતો જાય છે.
બોલમાં કઈ બોલમાં હુઈ જા. પેલા રે નહીં ઉપડાય. હાલ તો થોડોક મેકાઈ જતો જેવો તેવો હાલી ગયો. આ પકડ.
આ પકડ.
તારે મૂકવું છે?
હા, એ હું તને કહું ને મેકવાન છે.
ઉભો રહે,
હા,
તારે મૂકવું છે?
નહીં નહીં.
વયોદા વયોદા એમ કીધું ને, હજી ઉભો રહે એમ.
ઓય
પાછો આવ્યો.
લા, જાવ તું બાપા. હવે મારા દીકરા હોજ પડી દીધું એ. બીજી ફેર ન જાવ હો. હવે પૂરો કરો ભાઈ વિડીયો.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આવી વિડીયોમાં એટલી એટલી મહેનત કરવી. આ ભાઈને હું બે ઠોકા ખાઈ,
હું માર ખાવા પટ્ટો વાગે દાદો હોશી જાય કાળિયો.
આ રિયલમાં મારું છું.
તમે લાઈક કરો અને ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો,
અને આ ચેનલને
વધારે વધારે.
છૂટા બકડ છૂટા બકડિયા મારીને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો. આ હટી ગયું.
હવે ભાઈ છે ને, તમે જોવો છો આ ગધેડાની જેમ મને આ વિડીયો બનાવવાના બાને મારે છે. તો છે ને તમે હા તમારી
બંધ તો.
વયો વયો ઉભો રહે, ઉભો રહે.